રોલો મારતી, પૈસાનો ધોંસ બતાવતી, એટીટ્યુડમાં રહેતી વિભૂતિ પટેલ ઉર્ફ રાણીબાને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. કોર્ટ તરફથી તેને રાહત મળી છે. આ એ જ રાણીબા છે જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં બંધ હતી. યુવકને માર મારવાને લઈને આ રાણીબા મોરબીની ચર્ચામાં આવી હતી. મહત્વનું છે કે તે પોતાને લેડી ડોન તરીકે સોશિયલ મીડિયા પર ઉલ્લેખ પણ કરતી હતી. મોરબીમાં યુવકને માર મારવા મામલે છેલ્લા એક મહિનાથી જેલમાં બંધ વિભૂતિ પટેલ ઉર્ફે રાણીબાએ જેલમાંથી મુક્ત થવા માટે મોરબી કોર્ટમાં તેમજ અન્ય એક આરોપીએ જામીન અરજી કરતા કોર્ટે બે આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા. પગાર માંગવા આવેલા યુવાનને છ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર મામલે છ લોકો સામે પોલીસમાં ફરિયાદ પણ થઈ હતી. કોણ છે રાણીબા? રાણીબા ઇન્ડસ્ટ્રીઝના માલિક અને યુવા ઉદ્યોગ સાહસિક વિભૂતિ પટેલ પર દલિત યુવકને માર મારવાનો આરોપ છે. વિભૂતિ પટેલ અને અન્ય ચાર લોકો પર આરોપ છે કે તેમણે પગારની માંગણી કરતા દલિત યુવાનને બેલ્ટથી માર માર્યો હતો. વિભૂતિ પટેલ ટાઇલ્સના વ્યવસાયમાં સક્રિય છે. તે સોશિયલ મીડિયા પર પોતાને મોરબીની લેડી ડોન તરીકે રજૂ કરે છે. આ વિવાદ બાદ તેનો તલવાર વડે એક સાથે અનેક કેક કાપતો બીજો પણ સામે આવ્યો હતો. બાવીસ નવેમ્બરે શું બન્યું હતું? બાવીસ નવેમ્બરના રોજ દલિત યુવકને માર મારવાના કેસમાં મોરબી શહેર પોલીસે એસસી એસટી એક્ટની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. ફરિયાદી પીડિત યુવક નિલેશ દલસાણીયાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બાદ વિભૂતિ પટેલ અને તેના સાગરીતો ફરાર થઈ ગયા હતા, પરંતુ કોર્ટમાંથી રાહત ન મળતા તેમણે સરેન્ડર કરવું પડ્યું હતું. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.